નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણ વાક્યના પ્રકારો ભાગ 2. ધોરણ 6 થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વીડિયો. સૌપ્રથમ જોઈએ વાક્ય એટલે શું? સામાન્ય અર્થ જોઈએ તો વાક્ય એટલે શબ્દોની ચોક્કસ પ્રકારની રચના. વાક્ય એક પદાર્થની કોઈ પરિસ્થિતિને રજૂ કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો વાક્ય એટલે મનુષ્યના વિચારોની અભિવ્યક્તિનો એક નાનકડો ભાગ. આ રીતે પણ કહી શકીએ કે વાક્ય એટલે કોઈ સંદેશાની રજૂઆત. હવે જોઈએ વાક્યના પ્રકારો. તો વાક્યના પ્રકારો બે રીતે પડે છે, એક રચનાની દ્રષ્ટિએ અને બીજું અર્થની દ્રષ્ટિએ. વાક્યના પ્રકારો ભાગ એકમાં આપણે રચનાની દ્રષ્ટિએ એમના પ્રકારો વિશે વાત કરી. હવે ભાગ 2ના આ વિડીયોમાં અર્થની દ્રષ્ટિએ વાક્યના પ્રકારો વિશે જોઈએ. અર્થની દ્રષ્ટિએ વાક્યના ત્રણ પ્રકારો પડે છે. એક વિધાન વાક્ય, બે પ્રશ્ન વાક્ય, ત્રણ ઉદ્ગાર વાક્ય. હવે એમના વિશે વિગતવાર વાત કરીએ. સૌપ્રથમ વિધાન વાક્ય, જેમાં હકીકતનું સીધું કથન અથવા નિવેદન હોય તે વિધાન વાક્ય છે. વિધાન વાક્યના અંતે હંમેશા પૂર્ણ વિરામ હોય છે, જેને બીજા શબ્દોમાં સાદું વાક્ય પણ કહેવામાં આવે છે. દાખલા તરીકે, હું રવિવારે અમદાવાદ ગયો હતો. સવારનો સૂર્ય ખૂબ સુંદર લાગે છે. તો આ વાક્યોમાં સીધું કથન અથવા તો નિવેદન છે, સાદું વાક્ય છે. બીજો પ્રકાર પ્રશ્ન વાક્ય, જેમાં હકીકત વિશે પ્રશ્ન કરવામાં આવે તે વાક્યને પ્રશ્ન વાક્ય કહેવામાં આવે છે અને પ્રશ્ન વાક્યના અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. આ પ્રશ્ન વાક્ય મોટે ભાગે પ્રશ્ન સૂચક શબ્દોના ઉપયોગથી બને છે, જેમ કે કોણ, શું, ક્યારે, કોને, શા માટે, કેમ, ક્યાં, કયું, કઈ, શી વગેરે જેવા પ્રશ્ન સૂચક શબ્દોના ઉપયોગથી મોટાભાગે પ્રશ્ન વાક્ય બને છે.
ઉદાહરણ જોઈએ. તમે ગાંધીનગર ક્યારે જવાના છો? તમારું નામ શું છે? આ પુસ્તકની કિંમત કેટલી છે? આ તાળામાં કઈ ચાવી લાગશે? ફરવા માટે કયું શહેર સૌથી ઉત્તમ રહેશે? તો આ વાક્યોમાં આપ નજર કરશો તો આપને ખ્યાલ આવશે કે ક્યારે, શું, કેટલી, કઈ અને કયું આ પ્રશ્ન સૂચક શબ્દોના ઉપયોગથી પ્રશ્ન વાક્ય બને છે. પરંતુ હંમેશા એવું નથી કે પ્રશ્ન સૂચક શબ્દોના ઉપયોગથી જ પ્રશ્ન વાક્ય બને. ક્યારેક એવું પણ બને કે વાક્યમાં પ્રશ્ન સૂચક શબ્દોનો ઉપયોગ ન થયો હોય એમ છતાં એ પ્રશ્ન વાક્ય હોય. જેમ કે અહીંયા વાક્ય છે, તમે ગાંધીનગર ક્યારે જવાના છો? તો એમાં ક્યારે પ્રશ્ન સૂચક શબ્દ છે, પરંતુ તમે ગાંધીનગર જવાના છો તો આ પણ પ્રશ્ન વાક્ય છે, એમાં કોઈ પ્રશ્ન સૂચક શબ્દનો ઉપયોગ નથી, એમ છતાં એ પ્રશ્ન વાક્ય છે. આ તાળામાં કઈ ચાવી લાગશે? તો અહીંયા કઈ શબ્દ છે એ પ્રશ્ન સૂચક શબ્દ છે, પરંતુ આ રીતે પણ પ્રશ્ન વાક્ય બની શકે. આ તાળામાં તે ચાવી લાગશે? તો આ રીતે ક્યારેક પ્રશ્ન સૂચક શબ્દના ઉપયોગ વગર પણ પ્રશ્ન વાક્ય બને છે. નંબર 3, ઉદગાર વાક્ય, જેમાં હકીકત વિશે આનંદ, શોક, આશ્ચર્ય, હર્ષ જેવા ભાવ પ્રકટ થતા હોય તેને ઉદગાર વાક્ય કહે છે. ઉદગાર વાક્યને અંતે ઉદગાર ચિહ્ન મૂકવામાં આવે છે, જેમાં મોટે ભાગે ઉદગાર સૂચક શબ્દનો પ્રયોગ થયેલો હોય છે. આ પ્રશ્ન સૂચક શબ્દો ઓહ, અરે, વાહ, શાબાશ, કેવું વગેરેનો સમાવેશ થાય છે. ઉદાહરણ, આ સ્ત્રીનું કેવું દુર્ભાગ્ય! અરે, આ શું થઈ ગયું? વાહ, આજે બહુ મજા આવી. ઓહ, સાંભળીને બહુ દુઃખ થયું. શાબાશ એની બહાદુરીને. તો અહીંયા આપ નજર કરશો તો અહીંયા ઉદગાર સૂચક શબ્દનો ઉપયોગ થયો છે અને ઉદગાર વાક્ય બને છે. પરંતુ ઘણીવાર એક શબ્દના પણ ઉદગાર વાક્યો બનેલા હોય છે, જેમ કે અફસોસ, શાબાશ. તો આ રીતે ઉદગાર વાક્ય બને છે. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.